નમસ્કાર મિત્રો, તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ આજે નવી ભરતી આવી છે તેના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લેજો, તમને બધી જ માહિતી મળી રહેશે. અને જો મિત્રો તમારે કોઈ અવનવી માહિતી ભરતીને લગતી અથવા તો કોઈ PDF લેવી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. અને મિત્રો, જે આ જગ્યા બહાર પાડવામાં આવેલી છે રાજકોટ મહાનગરપાલિકામાં તે સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની ભરતી છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ એસઆઈનો કોર્સ કરેલો છે તે વિદ્યાર્થી મિત્રોને ખાસ એકવાર આ વિડીયો જોઈ લો, કારણ કે તેમને ભવિષ્યમાં ખૂબ જ આ ઉપયોગી બની શકે છે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા મહેકમ શાખા, મિત્રો ખાસ જે રાજકોટ મહાનગરપાલિકાની મહેકમ શાખા છે તેના દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ પરિપત્ર છે અને રાજકોટ મહાનગરપાલિકામાં જ આ મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો રાજકોટ મહાનગરપાલિકા નીચે મુજબની ખાલી જગ્યાઓ ભરવા માટે રાજકોટ મહાનગરપાલિકામાં મિત્રો ખાસ જે આ જગ્યા બહાર પાડવામાં આવેલી છે સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની જગ્યા, તો મિત્રો એના વિશે આપણે જોવાનું છે. તો મિત્રો, સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની જે જગ્યા બહાર પાડવામાં આવી છે તેમાં કુલ જગ્યા મિત્રો 9 છે. ખાસ કુલ જગ્યા કેટલી છે? 9 છે. અને તમારું પગાર ધોરણ શું રહેશે? તો મિત્રો, સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ 4 રૂપિયા 25,500થી 81,100 રૂપિયા તમારો પગાર રહી શકે છે. તો મિત્રો, પગાર ધોરણ તો ખૂબ જ સારો કહેવાય, પરંતુ મિત્રો લાયકાત એટલે કે આપણે એક સ્ટેપ અગાઉ જોઈએ કે અહીં આપને તમને જણાવવામાં આવેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી હંગામી ધોરણે ફરજ બજાવતા નીચે જણાવેલ લાયકાત ધરાવતા કર્મચારીઓ પાસેથી નીચેની વિગતે અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ એકવાર જોઈ લેવાનું છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો એસઆઈનો કોર્સ કરતા હશે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને રનિંગ કોર્સ હશે, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો નોકરી કરતા હશે સરકારી, તો મિત્રો એમના માટે તો ખાસ આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, લાયકાતમાં તમને તમારે જોવાનું છે કે લાયકાતમાં તમને શું પૂછવામાં આવ્યું છે. આ ખૂબ જ મહત્ત્વની બાબત છે, ઘણા ખરા મિત્રોને આ ખબર નહીં હોય. તો મિત્રો, લાયકાતમાં તમને ખાસ જણાવવામાં આવ્યું છે કે ખાતાકીય ભરતી, મિત્રો ખાસ ખાતાકીય ભરતી એટલે કે લાયકાતમાં આપણે યુજીસી માન્ય યુનિવર્સિટીના સ્નાતક અને એસઆઈ કોર્સ પાસ, ખાસ મિત્રો એસઆઈ કોર્સ પાસ, રાજકોટ મહાનગરપાલિકાની કામગીરીનો ઓછામાં ઓછો મિત્રો ખાસ એક આ અગત્યની સૂચના મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની કામગીરીનો ઓછામાં ઓછો 5 વર્ષનો સળંગ અનુભવ, મિત્રો ખાસ સળંગ અનુભવ 5 વર્ષનો તમને પૂછવામાં આવ્યું છે. એટલે કે રાજકોટ મહાનગરપાલિકાની કામગીરીનો ઓછામાં ઓછો 5 વર્ષનો તમને અનુભવ હોવો જોઈએ, તે જ મિત્રો આ ખાતાકીય પરીક્ષા સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની આપી શકે છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો રાજકોટ મહાનગરપાલિકામાં નોકરી કરે છે તેમના માટે તો આ ખૂબ જ સુવર્ણ તક કહેવાય, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રાજકોટ મહાનગરપાલિકામાં કામ કરતા હશે અને સળંગ 5 વર્ષથી પણ વધારે કામ કરતા હશે, તો તેમના માટે તો ખૂબ જ સારી બાબત કહેવાય, કારણ કે 9 જગ્યા આખી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, ખાસ વધારે વધારે આ વિડીયો શેર કરજો. જે પણ વિદ્યાર્થી મિત્રોને એસઆઈનો કોર્સ શરૂ છે અથવા તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોએ એસઆઈનો કોર્સ પૂર્ણ કરી લીધો હશે, તૈયારી કરતા હશે, તેમના માટે આ ખૂબ જ સુવર્ણ તક કહેવાય કે આવનારા સમયમાં ભરતી એસઆઈની આવે તો તેમને ખબર પડી કે નોકરી લઈ લો અને સળંગ જો 5 વર્ષનો આપણે MPHW અથવા તો કોઈ પણ અનુભવ ધરાવતા હોય તો મિત્રો સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની ખાતાકીય ભરતી પણ તમે આપી શકો છો. તેમાં તમારી હરીફાઈ ઓછી હોય રહેવાના કારણે તમારો ચાન્સ ખૂબ જ વધી જાય છે. તો મિત્રો, ખાસ આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો, કારણ કે તમને મિત્રો અવનવી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. અને જો કોઈ PDF અથવા તો કોઈ અવનવી માહિતી તમારે લેવી હોય તો આપણે મિત્રો ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે ખૂબ જ તમને આવનારા સમયમાં આ ચેનલ ઉપયોગી બનશે. ટૂંક જ સમયમાં MPHW, FHW અને SIની ભરતી આવવાની છે, કારણ કે આરોગ્ય શાખામાં ઘણી જ જગ્યા ખાલી છે. તો મિત્રો, ખાસ આજે જ આ ચેનલને જોઈન કરી લો અને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.